હેતુથી ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા એક નવતર પ્રયોગ હાથ છે આ યોજનાના ભાગરૂપે ખોડિયાનગર ચાર રસ્તા ખાતે રહિત હવાઈ યંત્રની મદદથી સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું આ સર્વે દ્વારા વાહન વ્યવહારના પ્રવાહની ગતિશીલતાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી અભ્યાસ કરવામાં આવશે જેથી ટ્રાફિક સંચાલન વધુ અસરકારક બની શકે ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ સર્વેક્ષણ પ્રથમ તબક્કાના ભાગરૂપે અન્ય મહત્વપૂર્ણ

સિગ્નલના સમયગાળાનું વૈજ્ઞાનિક ઢબે આયોજન કરવાનું છે જેથી વાહન બિન બિનજરૂરી વિલંબ ના થાય સમયની બચત થાય આ સર્વેના પરિણામોના આધારે આગામી સમયમાં ટ્રાફિક સિગ્નલ પ્રણાલીના સમયગાળામાં જરૂરી ફેરફારો કરી તેને વાહન વ્યવહારના પ્રવાહ અનુસાર સેટ કરવામાં આવશે ટ્રાફિક વિભાગનો આ નિર્ણય શહેરીજનોને સરળ અને ઝડપી મુસાફરીનો અનુભવ કરાવશે તેમજ વડોદરાને સ્માર્ટ સિટી બનાવવાનો પ્રયાસને વેગ આપશે